નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરીએ નવી એક વિદ્યા સહાયકની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગ્રામ મંગલમ ગૌરી આશ્રમ શાળા માટે નીચે મુજબની વિદ્યા સહાયકની ધોરણ છ થી આઠ માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યા સહાયક માટેની ધોરણ છ થી આઠ માટે અહીંયા જગ્યા આવેલી છે, જે દિવ્ય ભાસ્કર નવસારી આવૃત્તિમાં તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું મિત્રો, કઈ કેટેગરી માટે જગ્યા છે, લાયકાત શું છે, કયા વિષય માટેની જગ્યા છે તેમજ વિશેષ શું નોંધ આપેલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યા સહાયક માટેની ધોરણ છ થી આઠ માટે અહીંયા એક જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેનો રોસ્ટર ક્રમાંક સાત છે. મિત્રો, કેટેગરીની વાત કરીએ તો બિન અનામત એટલે કે જનરલ ઓપન કેટેગરી માટે જગ્યા છે, જે દિવ્યાંગજન માટે. તેમજ લાયકાતની વાત કરીએ મિત્રો તો બીએ બીએડ કરેલા હોય તેમજ ટેટ ટુ પાસ થયેલા હોય, સીસીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સામાજિક વિજ્ઞાન વિષય માટેની અહીંયા એક જગ્યા છે. મિત્રો, વિગતવાર માહિતી જોઈએ તો ભરતી પ્રક્રિયા મેરિટના ધોરણે થશે તેમજ ઉમેદવારની વયમર્યાદા સરકારશ્રીના નિયમો અનુસાર રહેશે. મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગની વિદ્યા સહાયકની ધોરણ છ થી આઠ માટેની શૈક્ષણિક લાયકાત બીએ, બીએડ, બીઆરએસ, બીએસસી તેમજ ઇતિહાસ, ભૂગોળ, નાગરિકશાસ્ત્ર, જે રાજ્યશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, ગૃહ વિજ્ઞાન તથા ભારતીય સંસ્કૃતિ, બીકોમ, બીબીએ, બીસીએ અને બે વર્ષીય પીટીસી અથવા તો ડીએલએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ઉમેદવારે નોકરીના પ્રથમ પાંચ વર્ષ છે મિત્રો તે ફિક્સ પગારથી જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ કરવાના રહેશે તેમજ ફિક્સ પગારથી ફરજ બજાવવાની રહેશે. ત્યારબાદ સંતોષકારી કામગીરી જણાય મિત્રો તો સરકારશ્રીના જે નિયમાનુસાર ધારાધોરણ મુજબ અહીંયા પગાર પાત જે પગાર ધોરણ છે મિત્રો તે મળવા પાત્ર થશે તમને. દિવ્યાંગજનના ઉમેદવારોએ સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણભૂત જે સર્ટિફિકેટ છે તે રજૂ કરવાનું રહેશે મિત્રો, તેમજ ફરજિયાત છે તે. આશ્રમ શાળા નિવાસી શાખા હોય, શાળા હોય તેમાં ઉમેદવારે ચોવીસ કલાક માટે જે શાળા પર હાજર રહેવાનું રહેશે તેમજ ગૃહપતિ તેમજ ગૃહમાતાની ફરજ જે બજાવવાની રહેશે. આ ઉપરાંત મિત્રો ખાતાના વખતો વખતના નિયમોનું પણ પાલન કરવાનું રહેશે. શિક્ષકોને આશ્રમ શાળામાં વિનામૂલ્યે રહેઠાણની સુવિધા આપવામાં આવશે તેમજ ઉપરોક્ત જાહેરાતમાં જણાવ્યા મુજબ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટો સહિત સાથેના પૂરેપૂરા નામ, સરનામા તેમજ મોબાઈલ નંબર સાથેની અરજી જે જાહેરાત પ્રસિદ્ધ થયાના દિવસ દસના નીચેના સરનામે રજિસ્ટર એડીથી મોકલવાની રહેશે મિત્રો. તેમજ અધૂરી અથવા તો ખોટી વિગતવાળી અરજી છે તે રદ કરવામાં આવશે મિત્રો. ગ્રેડ અને સીજીપીએમાંથી જે તે માન્ય કોલેજનું ગુણ પ્રમાણપત્ર જે છે તે અવશ્ય જોડવાનું રહેશે અરજી સાથે. અરજી મોકલવા માટેનું મિત્રો એડ્રેસ એટલે કે સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, ગ્રામ મંગલમ ગૌરી, મુ પોસ્ટ કાકડવેરી, ગોડાઉન ફળિયા, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી, પિનકોડ ઓગણચાલીસ સાઠ ચાલીસ ખાતે તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, જાહેરાત આવ્યાના દસ દિવસની અંદર તમે જોઈ શકો છો મિત્રો, તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આજે ગ્રામ મંગલમ ગૌરી આશ્રમ શાળા છે તેમાં વિદ્યા સહાયક માટેની આ કાયમી જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, ધોરણ છ થી આઠ માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.